ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
રોહી કેટલી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શીતલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, શીતલ તો ચા પીએ.
આવો ગાઈસ, ચા પીવા.
હા, બ્રેડ ને ચા ખાઈ પીએ અને ડુંગળી કાપવાની અને કુપા.
હેલો ભાઈ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. વટાણા બફાવા મૂકે છે ગાઈસ, રાતે પલાળીને મૂક્યા હતા. ચાય બનાવી દીધી, થોડી ચા આપું. હા, ઉભા રહો. હા, લાવો, શીતલને થોડી ચા આપો. થોડી ચા પી લે હેડ. ગાઈસ, આ લોકો સ્કૂલ જાય છે ને શીતલ હવે જો વટાણા બાફીને મૂક્યા હતા. ના, રાતે પલાળ્યા હતા, અત્યારે બાફ્યા, એનું શાક બનાવી. અને જો તૈયાર થઈ ગયા સ્કૂલ. ચલો, બાય બાય. કુપા જવાનું નહીં તાર? બેબી આવી ગઈ, બેબી. હમ અને પરીની. ચલો, કીધી જા કે કીધી જજી. ઓકે, ચલો બાય. શું?
નહીં હટા તું.
કશું નહીં. જાઓ, ધોઈ પગમાં દુખાય થોડું.
તો હવે શું કરવાનું છે? આપણે ઘરે છે.
કશું નહીં,
હા, ટાટા હો, જય માતાજી.
એ તો નહીં દુખાતું નહીં.
તો શું થાય?
ટાટા, જય માતાજી. ચલો ભાઈ, શીતલ તો અહીંયા શાક વઘારે રહી, વઘાર તાર. શું થયું પાછું? શું ખાતા ખાતા પાછું? હા, તો રસ્તામાં ખાતા ખાતા શું જશો? હા, આંબલી વાળી ધ્રુવી ના હાલતી
શું?
આંબલી.
એ
અરે યાર, ભૂલથી તારો એ બોલો.
શું છે? અરે
તો ચાલો ગાઈસ, શાક વઘાર દે શીતલ. ગાઈસ, વટાણાનું શાક તો બની ગયું, બની ગયું. લીલો મસાલો કાપીને ધોઈને હવે નાખે અંદર. હવે લોટ બાંધવાનું બાકી હશે તો લોટ બાંધે, પછી રોટલી કરીને જઈએ દવાખાને. પલંગ વલંગ લઈ લીધા નહીં? ચલો હેડો, લોટ બોટ બાંધે પછી જઈએ. કામ કરવા નાચજો, કામ વામ કરાય પછી. તો ગાઈસ, શીતલ તો રોટલી બનાવે છે નહીં, બનાવી દેતા હેડો,
હમ રોટલી બનાવી દઈએ, પછી જઈએ.
પછી કામ વામ કરીને જઈએ. કામ કરીને
કામ ધકરાઈને થોડું કરાય.
હા, જઈએ વાળી. ચલો બેસીએ હવે ઘડીક, આપણે ટીવી જોઈએ થોડી વાર, ચા પીને પછી તૈયાર થઈ જઈએ. તો ગાઈસ, શીતલે તો રોટલી બનાવી દીધી, એને આપી દઈએ ગરમું. ટેબલ આપો.
ના, પંખો કર દો.
તો ચલો ભરી દઈએ ને આપણે હવે ચા ગરમ કરીને ગાઈસ પી લઈએ. શીતલનો વજન કરીએ કેટલો છે, વધ્યું પાણી પંચાવન પોઈન્ટ પંચાણું. ચલો ઉતરી જાઓ હેડો. પંચાવન પોઈન્ટ પંચાણું જોઈએ આપણો કેટલો ગાઈસ, પંચાવન પોઈન્ટ પંચાણું. ઓહો, અઠ્યોતેર. એ તો ચલો ગાઈસ, શીતલ તો ટિફિન ભરે છે, રેડી થઈ ગયા. મોડું થાય નહીં.
હમ
હડો, ફોન કર્યો તો તો આગળ આવી ગયા બધા. નંબર મોડો આવશે ગાઈસ, નહીં તો લખાઈ દીધું ફોન કરીને, પછી જોઈએ. હજુ રિપોર્ટે કરાવવાનો છે, બી ટ્વેલ્વનો રિપોર્ટ. તું છે ને, હું તો લિફ્ટમાં ઉપર જતી રહેજે, હું નીચેથી હે ને એ બધું રિસિપ્ટ ને એવું લઈને આવીશ, બરાબર? હેડો જલ્દી ચલો.
હજુ માથું ઉળાવતા હેડે,
તો ચલો ગાઈસ, આપણે ભરી દઈએ અંદર.
માથું ઉળાવું છે.
હા તો ઉડાવી દે, હેડ જલ્દી ફટાફટ.
શાંતિ રાખો, જલ્દી જલ્દી ના કરો, બીપી વધી જશે.
<laughs> તો ચલો ગાઈસ, મળીએ પછી. તો ચલો ગાઈસ, બધું રેડી થઈ ગયું, જઈએ હવે આપણે. તો ચલો ચાવી લઈ લઈએ બાઇકની. બાથરૂમ બાથરૂમ બાકી દીધું બધું. તો ચલો તો ચલો ગાઈસ જઈએ, મળીએ પછી તો જઈએ. તો ગાઈસ, ડાયાલિસિસ કરાવીને આવી ગયા શીતલનું. શીતલ, કેવું છે?
ખાવા તમે
સારું ને?
ના,
નહીં સારું? ચક્કર આવે ગાઈસ, ખાધું નહીં એણે.
ખાધું નહીં.
બીપી ઘટી જાય ને એટલે ખાતી નહીં.
એ તું વજન આવી કે
ધ્રુવે હા આપે હેડો.
ચાલતો પેલા તો
એ વજન ના, હજુ તો વજન કાંટાની મસ્તી ના કરો યાર.
બગડી ગયા છે, રહેવા દો.
તો બીપી મશીન તો બગાડ નાખ્યું
ના થાય કો બહાર.
તારે
ગાઈસ એમને એમ.
માફી માફી.
ચા આપી દે મમ્મીને. પરીએ ચા બનાવી દીધી ગાઈસ, તો મસ્તી કરે છે. આણે જ બગાડ્યું તું મશીન, આણે જ આણે જ, તું જ હતી.
મેં તો
હા
ઉપર બે
હા હે ને, કહું છું ને જો. તો ગાઈસ, પોણા ચાર વાગે છે. શીતલ નાસ્તો વાસ્તો કરીને ઊંઘી છે અને એના માટે જો ગાઈસ, અમારું મશીન બગડી ગયું હતું નહીં, બીપીનું મશીન ત્રણ દિવસ થયા ગાઈસ બગડી ગયું હતું. નવું લઈને આવ્યા, મંગાવ્યું હતું તો નવું લાયા. સારું છે યાર, ખોલતો પડી. પાંચ વર્ષની વોરંટી.
હા, કઈ ના થાય પાંચ વર્ષ.
હા, અને સારું હોય પછી ટાઈપ સી વાળું છે બધું, ચાર્જિંગ વાળું.
હા,
શીતલ, મોબાઈલનો વાયર રહ્યો ને.
ત્રણ ચાર દિવસ બીપી જ નહીં માપી.
હા,
હા, એ માતાજી.
મશીન
અને સારું બી છે નાનું કોમ્પેક્ટ.
અને આ રહેવાનું.
તો ચલો ગાઈસ, જોઈએ બીપી માપીએ. હાથ લાવો.
ના, જય માતાજી, જય માતાજી.
બરાબર બરાબર ચાલુ છે ગાઈસ મપાવાનું. એકસો સિત્યોતેર ઉપર જઈએ એટલે બરાબર છે. શીતલ, કહું ઓછી જશે એમને એમ ગાઈસ ખબર પડી જાય આયા વગર એ જેટલા ઉપર જાય ને.
હમ
જો છે ને, મેં ના કીધું એકસો અડતાલીસ આના માટે બરાબર કહેવાય.
એકસો અડતાલીસ.
આપ નોર્મલ નોર્મલ માણસ માટે બરાબર ના ના કહેવાય, પણ કિડની પેશન્ટ માટે બરાબર છે
ધબકારા વધારશે. હમ
નહીં. તો ચલો ગાઈસ, ઓકે છે મશીન તો કમ્પ્લીટ. તો ગાઈસ, પરી તો જુઓ શું કરે ભાઈ, વાસણ અત્યારે હડો ફટાફટ ઘસી દો તો છે ને વહેલું થઈ જાય કામ, તો કંટાળો ના આવે. પછી ગાઈસ છે ને કંટાળો આ કામ કરવાનું નહીં, મોડું મોડું રંધાય નહીં. હા, પછી પરી વાહણે નહીં ઘસતી અને પરીને ને પરીને જ આળસ ચડે ગાઈસ, સૌથી વધારે કામ કરવાનું નહીં. પરી કંટાળો આવે ને, સાચું બોલ, વાહણ ઘસતા હે ને. હેડ, આજ તો ગાઈસ છે ને વહેલું કેટલા વાગે છે તને?
પાંચ.
હા તો હેડ, છ વાગતા સુધી ઘસી દે, પછી કંઈક બનાવી દઈએ ફટાફટ. ચાલ રોટલી કરી દે ભાઈ. અને શીતલ ભૂખ લાગી છે અને તો બપોર ખાધું નહીં, નાસ્તા ઉપર ચાલે છે. ના જો એ ફોન મૂકી દે, જા હેડ હેડ કરી દે ને, ચાલ ને.
કામ કર દે હેડ. અને કીતીન કૂપા તો રમતા હશે બહાર નહીં. તો ગાઈસ જો આ પરીએ છે ને એક બોટલ ફોડી નાખી કાચની, જેમાં મની પ્લાન્ટ ઉગાડેલો હતો ને એ રહી. એ મેં પેલા ગાઈસ સાત વાગે છે અને લોકો ટીવી જોવે છે.
પરી કે મારા ચંપલ પહેરી જા.
અને ના ના એ રે ને પેલા રે ને એના અમે જઈએ છે પરીને દવા લેવા ગાઈસ. ચજી પરી હેડઈ સ્વેટરની ચેન તો વાગ. તો ચલો જઈએ દવા લેવા.
સો ગાઈઝ, દવા તો લઈ લીધી અમે લોકોએ, હે ને પપ્પા?
હા હવે જઈએ ઘેર.
હા, હવે જઈએ ઘેર.
જો આરતી થાય રહી આ બાજુ.
હા
જય માતાજી. એ ઘરે
હા, હવે ઘરે જઈએ.
અહીંથી જવું આ બાજુથી?
જ્યાંથી જવું હોય ત્યાંથી. ટ્રાફિક છે ગાઈસ આગળ,
હા ફૂલ ટ્રાફિક છે.
Full traffic. તો જો ગાઈસ, ડીમાર્ટ આવ્યું.
હા હવે જઈએ છે ઘરે. આપણા રોડ ઉપર આવી ગયા નહીં, આપણા રોડ ઉપર આવી ગયા.
હે
તો
હા,
ધ્રુવી તો જો બેઠી. પરીને દવા લેવા ગયા હતા ગાઈસ. પરીને હે ને હંડ્રેડ પોઈન્ટ ત્રણ હતો તાવ અને માથું દુખતું હતું, વેફરો ખાઈ ખાઈને બધું.
પડે કાખે
હા પડેકા એ ના પાડતો ડૉક્ટર, પડેકા બંધ કરાવી દેજો કે નહીં ખાવાના.
હા હા હા
એ કીધું પડેકા હું એડમિટ કરી હતી તોય કીધું નહીં.
આખું લિસ્ટ લખીને આવે છે.
હા તો
ભગવાન ભગવાન ડોક્ટરે તો
તોય પડેકા નહીં મિલતી. દવા લઈને આવ્યા અને એના માટે બ્રેડ લઈને આવ્યા ગાઈસ. પછી દવા લઈને સીધા અમે આમ જતા રહેતા માર્કેટમાં. મેં ખુલ્લા પડ્યા હતા, મેં લઈ નાસ્તો નહીં મેં લઈ જવા દે. અમે મેં દવા ખાઈને બહાર જવાનું હે, મેં તો આવશે નહીં યાર, એટલે મેં જવા દે.
ઠંડી આવે બહાર, ઠંડી.
હમ જવાનું બહાર આટો મારવા માટે.
હા એટલે હમ એટલે પછી મેં તો લાઈને લઈ જવા દે. અમે પંદર રૂપિયા ખુલ્લા પડ્યા હતા તો મેં તો લેતા જઈએ. તો ચલો ખાઈ લઈશું હવે, હેડો તાર. તો ગાઈસ પોણા નવ વાગી ગયા છે. શીતલે ખાઈ લીધું, પરીએ ખાઈ લીધું અને ધ્રુવી અને કીતી હવે ખાવા બેઠા. ભાઈ ખાઈ લે ને શું લે, ચક્કાથી રોટલી કાપે ના કપાય, વાગશે ચક્કુ. આજે તો ગાઈસ ચક્કાથી રોટલી કાપે રહી. હેડ ખાવા બેઠી એ ધ્રુવી શાક ને રોટલી. હેડો આપણે ખાઈ લઈએ ગાઈસ, મારે બાકી છે. મારા ફઈન છોકરાને ફોન આવ્યો હતો તો વાત કરતો હતો, તો ચાલીસ મિનિટ વાત કરી ગાઈસ.
મને તો ભૂખ લાગી નહીં તો ખાઈ લીધું.
નહીં, હા, આ લોકોને ભૂખ લાગી હતી. ખાવાનો ટાઈમ, ખાવા બેસવાની તૈયારી કરતા અને ફોન આવ્યો તે પછી બહુ દાડે આવ્યો તો વાત કરે.
બહુ દિવસે ફોન
હા, બહુ દિવસે ફોન આવ્યો તો એ વાત કરતી
બહુ દિવસે ફોન આવે, થોડી વાત કરી.
તો લાંબી ખેંચાઈ ગઈ.
હા, પેલા તો આવતા પણ હવે તો નહીં આવતા ને,
હમ હમ હવે મારા ફઈ નહીં, મારા ફઈ એક્સપાયર થઈ ગયા, તે ભાઈ હવે જવાબદારી બધી એના માથે છે.
એટલે નહીં આવતા ને પેલા તો આવતા.
હા, પહેલાં તો ભાઈ નોકરી બોકરીનું કંઈ એવું હોય નહીં, તે આવતો રહેતો. હવે આખા ઘરની જવાબદારી એની છે.
તો આપણે
તો ગાઈસ, સવા નવ વાગે છે, ખાવા ખાઈ લીધું મેં. આ બધા ખાઈને જો કીતી તો ઊંઘી જઈ. કીતીને તો પેલું લાઈ ચાલવું પડશે ગાઈસ, લોહી પીવે નહીં, કાન ઊંચા થાય.
માર ખાવો
<laughs> જાગી રહી, જો નામ લીધું જાગી રહી.
લોહી પી જઈશે.
હા, વાંધો નહીં, હેડ લાવી દઈશું. અને પરે ધ્રોહી તો ગાઈસ જો સાફ સફાઈ કરીને અંદર આવશે. તો જી રહી, હા રહી ને, હા દેખાઈ. અરે <laughs> તો ચલો ગાઈસ, અમારો બ્લોગ તમને ગમતો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય માતાજી, good night Sheetal,
Good night.
જય માતાજી. પરી,
ગુડ નાઇટ, જય માતાજી.
ધ્રુવી, ચલો કીતી કીતી તો હોઈ જી ગાઈસ.
ગુડ નાઇટ, જય માતાજી.